Amreli ના ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ફરી ચૂંટણીલક્ષી ટ્વીટ કરેલું છે. પ્રધાનમંત્રી મોદી ત્રીજી વખત શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે તે મુદ્દે વિપક્ષ પર તેમણે આકરા પ્રહારો કરેલા છે. ડોક્ટર કાનાબાર દ્વારા કરવામાં આવેલા આકરા પ્રહારોથી વિપક્ષ ધ્રુજી ઉઠેલ છે. Amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું ફરી ચૂંટણીલક્ષી ટ્વીટ આવ્યું છે. પ્રધાનમંત્રી મોદી ત્રીજી વાર શપથ ગ્રહણ કરે તે મુદ્દે વિપક્ષ પર ટ્વીટ દ્વારા ડોક્ટર કાનાબારે પ્રહારો કરેલા હતા. ડોક્ટર કાનાબારે લખ્યું કે સચિન તેંડુલકર ઉપરા ઉપરી બે સેન્ચુરી માર્યા પછી 90 રને આઉટ થાય તો તે નિષ્ફળ ન ગણાય. એનડીએ મોદીજીના નેતૃત્વમાં ચૂંટણી લડ્યું હતું, જેને સ્પષ્ટ બહુમતી મળી છે, છતાં પડે તોય મિયાભાઈની તંગડી ઊંચી એમ વિરોધ પક્ષો જીત્યા જીત્યાની કાગારોળ કરી રહ્યા છે. ઈર્ષાળુ પડોશી જેમ બાજુવાળાના દીકરાનું સગપણ થઈ જાય તો હવે લગ્ન નહીં થાય અને લગ્ન થઈ જાય તો હવે તેને બાળકો નહીં થાય એમ ગામમાં કહેતા ફરે, તેમ ચૂંટણીમાં એનડીએને સ્પષ્ટ બહુમતી નહીં મળે તેમ કહેતા વિરોધ પક્ષો મોદીજી વડાપ્રધાન નહીં બને અને હવે નરેન્દ્ર મોદીજી શપથ લેવાના છે ત્યારે આ સરકાર લાંબુ નહીં ચાલે તેવી વાહિયાત આગાહીઓ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી બાદ બીજા નંબરે આવેલા ઇન્ડિયા ગઠબંધન પર ડોક્ટર કાનાબારે આ રીતે પ્રહારો કરેલા હતા.